સલાબતપુરા ઉધના લિંબાયત ગોડાદરા અને ડિંડોલી પોલીસ સ્ટેશનના પીઆઈ સહિત પોલીસ કર્મીઓ હાજર રહ્યા હતા સલાબતપુરામાંથી એકત્રીસ મોબાઈલ અને ત્રણ વાહન મળીને કુલ એક લાખ સુડતાલીસ હજાર જેટલા કિંમતની વસ્તુઓ પરત આપી ઉધનામાંથી પંચાણું મોબાઈલ ઘરેણાં અને ત્રણ વાહનો મળીને કુલ સત્તર લાખ દસ હજાર જેટલા કિંમતની વસ્તુઓ પરત અપાઈ ડિંડોલીમાંથી છ મોબાઈલ ત્રણ વાહન મળીને કુલ એક લાખ ચુમ્મોતેર હજારની વસ્તુ પરત આપવામાં આવી ગોડાદરામાંથી એકત્રીસ મોબાઈલ ચાર વાહન મળીને છલાક દસ હજારની વસ્તુઓ પરત અપાઈ લિંબાયતમાંથી અઠ્યાવીસ મોબાઈલ ફોન દસ વાહન રોકડા રૂપિયાની અને ઘરેણા મળીને કુલ દસ લાખ અગિયાર હજાર રૂપિયાની વસ્તુઓ પરત અપાઈ કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા માનવ પ્રવાહ ન્યૂઝ સુરત આજે કઈ જગ્યાએ શું પ્રોગ્રામ રાખવામાં આવ્યો કેટલા લોકો લાભ લીધો એ કઈ વસ્તુ પર આજ સુરત શહેરના ઝોન ટુ વિસ્તારના જે પાંચ પોલીસ સ્ટેશન્સ છે જેમાં લિંબાયત ઉધના ડિંડોલી ગોડાદરા અને સલાબતપુરા આ પાંચે પોલીસ સ્ટેશનમાં કેટલોક મુદ્દામાલ કે જે ચોરીમાં ગયો હોય કોઈ લૂંટમાં ગયો હોય અથવા કોઈથી ખોવાઈ ગયો હોય ક્યાંકથી પડી ગયો હોય એ તમામ મુદ્દામાલ જ્યારે પોલીસ ડિટેક્શન કરી અને રિકવર કરે છે ત્યારે એના જે હકદાર લોકો છે એવા એ અરજદારો અને ફરિયાદીઓને એ પરત આપવાની એક પ્રક્રિયા એક ઝુંબેશ અમારા સીપી સાહેબના પોતાના કોન્સેપ્ટ હેઠળ ચાલી રહી છે જેનું નામ તેરા તુચકો અર્પણ એ શીર્ષક હેઠળ અમે આ કાર્યક્રમ ચલાવી રહ્યા છીએ આ કાર્યક્રમ અનુસંધાને આજે આ પાંચે પોલીસ સ્ટેશનના કુલ એકસો એકાણું મોબાઈલ એકવીસ વાહનો સોના ચાંદીના જે દાગીના જે ચોરીમાં અને ઘરફોડમાં ગયા હતા અને રોકડ રૂપિયા એમ કુલ મળી અને કુલ ચાલીસ લાખ ઓગણસાઠ હજાર રૂપિયાનો મુદ્દામાલ અમે આજે અલગ અલગ ફરિયાદીઓને પરત આપેલ છે જેમાં કેટલાક ભોગ બનનારાએ પોતાની રાજીપો પણ વ્યક્ત કર્યો હતો અને પોલીસને પણ આશીર્વાદ પણ આપ્યા હતા અને આ બાબતથી અમને પણ એક ઉત્સાહ મળ્યો છે એક પ્રોત્સાહન મળે છે અને